અરે સોનલબેન, તમે ક્યાં ગયા હતા?
અરે, હું અહીંયા બસ સ્ટેન્ડે મારા ભાઈને લેવા ગઈ હતી. મારા ભાઈને પોલીસની ટ્રેનિંગ પૂરી થઈ ગઈ ને, એટલે ઈ સીધો મને અહીંયા મળવા આવ્યો.
હા, પેલા કહેતી હતી મારી બેનના વ્યવહારનું, છો ને આ ઈવડો ઈ જ લાગે છે. એને નોકરી મળી ગઈ કે હું પોલીસમાં? લે સોનલબેન, તમારા ભાઈને પોલીસની નોકરી મળી ગઈ?
અરે, નોકરી મળી ગઈ ને ટ્રેનિંગ એ પૂરી થઈ ગઈ. હારું હાલો, હવે મારે મોડું થાય છે અને મેં ઘરે જ આવી.
લે, મેં તો ખોટી ના પાડી, આના ભાઈને તો હાસીન નોકરી મળી ગઈ. પેલા તો એમ કહેતી હતી કે ભણે છે, મારો ભાઈ ભણે છે, તોય હજી ક્યાં કઈ બગડી ગયું છે? હાલ હું તોય સેટિંગ કરી નાખીશ.
અરે, હું કરો સોનલબેન? લે, આવો આવો ગગડી બેન.
અરે, મેં પીઝા બનાવ્યા હતા ને, તે મને એમ થયું કે લાવ સોનલબેન ના ઘરે દઈ આવું.
લે, તમારે કઈ બાજુ દી ઉગ્યો તે કોઈ દી ની આજ મારા ઘરે પીઝા દેવા આવ્યા?
વાંદરી તો જો કેવી ખતરનાક છે. આ તો મારી બેનનું વ્યવહાર કરાવું છે ને તારા ભાઈ આરે, એટલે હું પીઝા દેવા આવી, નકર તારા ઘર સામું જોવે કોણ? અરે સોનલબેન, અમે કોઈ દી પાડોશીને મૂકીને કોઈ દી એકલા ખાધું છે હારું હારું?
ના ના, તમે કોઈ દી એકલા તો નથી ખાધું, પણ આ તો હું તમે કોઈ દી અમારા ઘરે દેવા ન આવો, ઓલા કાંતુબેનના ઘરે જાતા હોય ને, એટલે હું તો કહું છું.
અરે સુડેલ, મારી બેનનું છે ને તારા ભાઈ હારે વ્યવહાર કરાવું છે ને એટલે દેવા આવી, નકર તારા ઘરે દેવા કોણ આવે?
અરે ના ના સોનલબેન,
આ તો ક્યારેક એના ઘરે દઈ આવી ને તમારા ઘરે દેવી, અમારે તો હંધાય હરખા. હારું હાલો, હવે હું જાઉં છું, મારે મોડું થાય છે ને તમારા ભાઈને અમારા ઘર ચા પાણી પીવા લઈને આવજો હો.
બેન, તારા પાડોશી તો બહુ સારા છે હો.
જો, એના ભાઈને તો અમે ગમી ગયા સેવી, હવે આ સોનકી એક માંગુ નાખી દે ને મારી બેનનું તો બહુ સારું થઈ જાય.
અરે, હું કરો સોનલબેન, જમી લીધું કે નહીં? હા હો, જમી તો લીધું, પણ હવે કામ રહ્યું છે બાકી.
આ મોડાની જેમ ઊભી છો હું, કાક બોલ તો ખરી, કેમ છો, મજામાં કે નહીં એમ? એ હોકા જેવી, કાક બોલ મોઢામાંથી ને એમ કે કે હાલો માસી, હું તમને કામ કરાવવા લાગુ. અરે સોનલબેન, તે કામનું થોડું કાંઈ મૂંઝાવાનું હોય, તમ તાર મારી બેનને આય રાખો, ઈ તમને કામ કરાવવા લાગશે.
અરે ના ના, કામ તો રોજનું થયું, હું કરી નાખીશ તમ તારે.
એ ડોબી, એને નથી જોવો, પછી તારે એને જોવાનો છે. અત્યારે તું આ એની બેનને એમ કે કે હાલો માસી, હું તમને કામ કરાવવા લાગુ. ડોબી આવી ત્યારની આમનામ જ ઊભી છે, કાક મોઢામાંથી બોલ બોલ, તો આ છોકરાને તું હારી લાગ. એ સોનલબેન, હારું હાલો, હું જાઉં છું હવે, મારે મોડું થાય છે અને આપણે બપોરે ડિનર છે ને બહાર કરવા જવાનું છે, મારી બેનનો બર્થડે છે ને એટલે.
કેવી ડાય છોકરી છે, જો ભાઈ, મને કેટલા કપડા હતા બધાય ધોઈ દીધા.
હા બેન, હું ઈ જ જોઉં છું ક્યારનો કે છોકરી બહુ ડાય છે, કેટલું કામ કરે છે, જો તો હવારની આવી ત્યારની.
એટલું કામ તો હું મારા બાપની ઘરે નથી કરતી. મારે ગોગડીનો વારો પાડી દેવો છે ઘરે જઈને, મારી કઈ ભાંગી ગઈ કામ કરી કરી. આની કરતા ભણતો તો તઈ હા પાડી દીધી હોત ને તો સારું હતું. આ કેટલું કામ ઢોળવું પડે છે સરકારી નોકરી વાળા હાટુથી.
અરે લાય બટા, હવે હું કપડાં છે ને તારવીન દોરીએ તમ તારે હુકવી દઈશ. તું હવારની કામ કરશો. હવે તમ તાર તાર ઘરે જાવું હોય ને તો જા. અરે ના ના સોનલબેન, તમ તારે તમે બેહો, હવે કપડાં હુકવાય એમાં હું આગળી હું દોરીએ નાખી દઉં. બેન જ કહેવાય ને, આમ તો માર નણંદ જ થાહે ને ભવિષ્યના. હારું હાલ તો હું જાઉં છું ને તું કપડાં દોરીએ નાખી દેજે હો.
બેન, છોકરી હાશીન ડાય છે હો, જો તને કપડાય તારવા દીધા નહીં લે.
હા, સવારની મહેનત કરતી હતી, ફેલ તો ન ગઈ, છોકરો ઇમ્પ્રેસ તો થયો મારથી. હવે પાકું, હવે હું એને ગમી જ ગઈ છું લે.
ગૌઢી આખી આગળ બેહી ગઈ છે એના ભાઈ પાસે, નહીં કાંઈ એના ભાઈને કાંઈ બટકા ભરી જાય મારી બેન.
અરે ગોગડી બેન, તમે કાંઈ બોલ્યા? મને એવું લાગ્યું.
અરે ના ના સોનલબેન, આ તો હું તમારા ભાઈની સીટ મોટી છે, તમારા ભાઈ પાતળા છે, એટલે મને એમ થયું કે મારી બેનને બહુ ઉલટી ને વામી ને એવું થાય ને, એટલે આગળ બેહવા દીધી હોત તો સારું હતું.
હા તે તમાર બેન પાતળી છે ને, બે હમાઈ જાહે એક સીટમાં, ભલે ને વઈ આવતી તમ તારે.
એલી સુશલી, કાક માખણ સોપડજે છોકરાને, એટલે ઈ તને સામેથી પ્રપોઝ કરી દે. કેવી મસ્તીની જોડી થઈ ગઈ છે પાતળા ને પાતળીની. હવે તો એની બેન સોનકી આ એકવાર માંગુ નાખી દે ને તો મારે ના જ નથી પાડવી.
અરે ગોગડી બેન, પોરે તમારી બેનનો બર્થડે હતો ત્યારે તમે હોટલમાં જમવા ગયા તા, તઈ તો તમે ઓલા કાંતુ બેનને લઈ ગયા તા, અમને તો હાસા ખોટે નતું કીધું.
મને ખબર છે સોનકી, તું મને મરસા મૂકશો, પણ મારે અત્યારે કાંઈ બોલાય એમ છે નહીં. હું ગમ ખાઈ જાઉં છું, પણ એકવાર મારી બેનનું વ્યવહાર થઈ જવા દે પછી તું જો. અરે ના ના સોનલબેન, એવું કાંઈ ન હોય. પોરિયાને લઈ ગયા તા, વણ તમને લઈ જાવી સેવી, એમાં ધોખો શું કરવાનો હોય?
અરે ના ના, હું તો ખાલી એમનામ કહું છું, આ તો તમારો સ્વભાવ હમણાં બહુ બદલાઈ ગયો છે ને એટલે.
અરે ડોબી, તું છોકરાને પૂછતો ખરી કે તમારે શું ખાવું છે, તમને શું ભાવે, એવું કાંઈક ખારું લગાડીએ ને. અને અત્યારથી બધી મનની વાત જાણવી પડે.
તમને શું ભાવે ઈ તો કયો તો હું ઓર્ડર કરું.
મારા તો ફેવરિટ મસાલા ઢોસા છે, ઈ મંગાવજો ને.
અરે કુમાર, મારી બેન ને મસાલા ઢોસા ભાવે તો તો તમારી બેનની ચોઈસ હરખી છે હો.
આ ગોગડીને તો ઘરે જઈને મારવાની જરૂર છે હો, મને તો હસોડા નથી ભાવતા મસાલા ઢોસા.
અરે ડોબી, ખાલી મસ્કા મારવાના હોય. તો સોનલબેન, તમને શું ભાવશે ઈ કયો.
અરે આપણા બધા હાટુ મસાલા ઢોસા જ મંગાવી લો ને.
હારું હાલો, બધાએ પેટ ભરીને જમી લીધું ને, બિલ હું ચૂકવી દઉં છું હો, તમે જાઓ બધાય ગાડીમાં બેહો. આમ જો, છોકરાને ભાળી જા ને એટલે ઊંધું ખોહીન શરમાવા મળજે, એટલે ઈ તારથી ઇમ્પ્રેસ થાહે, કારણ કે ત્યાં સાડી પહેરી છે. આ ગામડાના છોકરા હોય ને એને સાડીયું પહેરતી હોય ને એ છોકરીઓ બહુ ગમે, એટલે જ મેં તને આ સાડી પહેરાવી છે.
અરે આવો આવો ગોગડી બેન.
આ મેં બટેટાની ચિપ્સ બનાવી હતી ને તે મને એમ થયું કે લાય હું સોનલબેનને દઈ આવું.
હા તે બેહો ખરી ઘડી.
અમે ક્યારના આવ્યા તમારા ઘરે, પણ તમારો ભાઈ કેમ નથી દેખાતો સોનલબેન?
લે, મારો ભાઈ તો આપણે હોટલમાંથી જમીન નો આવ્યા, પછી ઈ મને ઘરે મૂકી ગયો અને રાતે ને રાતે વયો
અર માડી, તમે તમારા ભાઈને રાતે જવા દીધો? આવા એક્સિડન્ટ ને કેવું બધું થાય છે, રાતે થોડું જવા દેવાય. તમને કઈ ભાન છે કે નહીં?
ના ના, ઈ તો નિરાતે પોગી ગયો છે. ઊભા રહો, હું તમને પેંડા આપું.
લે, આ પેંડા હે ના ખવડાવો છો તમે?
મારા ભાઈના ઘરે દીકરો નાનો થયો એટલે હું પેંડા જ ખવડાવું ને તમને. હે, દીકરો?
હે, દીકરો?
હા, તઈ જવા દીધો ને રાતે. મારા ભાઈની વહુને દુખાવો ઉપડ્યો તો પછી દવાખાનેથી ફોન આવે એટલે જાવું તો પડે જ.
તે તમારા ભાઈના લગ્ન થઈ ગયેલા છે?
હા, તે લગન થઈ ગયા હોય તો જ છોકરા નાના થાય ને.
હે પ્રભુ, હે કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या हो ગયા?
ગોગડી બેન, તું ઘરે ગુટા, તારો વારો પાડી દઉં. ઓલી સોનકીનું કામ કરાવી કરાવીને તોડાવી નાખી મને. વ્યવહાર તો નો છું.
વારો તો હું તારો પાડી દઈશ. તારી હાટુથી મારે હોટલમાં બિલ કેટલું દેવું પડ્યું? 1100 રૂપિયા તો ખાવાનું બિલ આવ્યું. આ સોનકી ભમરાઈ હાટુથી તો ઓલા કાંતુ માસી હારે હું બોલતી બંધ થઈ ગઈ.
આ કામ કર ને ઓલું કામ કર ને હાડી પહેર ને પૂછડું પહેર ને લોકડું પહેર ને, તોડાવી નાખી મારી પાસે કામ કરાવી કરાવી.